ખીચડીને સંપૂર્ણ આહાર તરીકે ઓળખવામાં આવે છે. પહેલાંના સમયમાં દરરોજ આપણા વડીલો ખીચડી ખાવાનું વધારે પસંદ કરતા, પણ આજકાલની જનરેશનને ખીચડી તો પસંદ જ નથી. તો આ રેસીપી તમે બનાવીને ખવડાવી શકો છો. તેને ખ્યાલ પણ નથી આવતો, તમે તેને ખીચડી આસાનીથી ખવડાવી શકો છો. મેં 1 કપ ખીચડી લીધી છે. ખીચડી એટલે મગની ફોતરાવાળી દાળ અને ચોખા બંનેને મેં 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. દાળ અને ચોખાના 2 ટુકડા થઈ જાય ત્યાં સુધી તેને પલાળવાના છે. તો એક જારમાં બધું જ પાણી આપણે નીકાળી દઈશું. પાણી રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. ખીચડી આપણે એકદમ કોરી કરી દેવાની છે. હવે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે ખીચડી ઉમેરી દેવાની છે. મારે 2 જારમાં ક્રશ કરવાની થશે. જો એક જારમાં આવી જાય તો એક જ જારમાં કરી દેવાની છે. તેમાં હાફ કપ ખાટું દહીં લીધેલું છે, સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટીસ્પૂન હળદર, 6થી 7 નંગ મરચાંના ટુકડા, 1 આદુનો ટુકડો. હવે તેને આપણે એકદમ સરસથી બેટર બનાવી લઈશું. એમાં આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું. આપણું બેટર એકદમ સરસથી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ ખીરા જેવું સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક વાસણમાં લઈ લઈશું. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં અને ઓછી મહેનતમાં તૈયાર થઈ જાય છે. નાનાથી લઈ મોટા બધાને જ ભાવે તેવું છે. તેને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરવાનો છે. તેને સરસથી મિક્સ કરી દેવાનું છે. તેને થીક કરવાનું છે, વધારે પડતું થીક નથી કરવાનું. તેમાં બબલ્સ રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. એકદમ સરસથી કૂટી દેવાનું છે. એકદમ સરસથી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. ચમચાના પાછળના ભાગમાં વધારે પડતું ચીપકે નહીં અને વધારે પડતું પતલું પણ નહીં. આ રીતે આપણું બેટર તૈયાર કરવાનું છે. હવે એક નોનસ્ટિકની લોઢી લઈશું. તેમાં 1થી 2 ટીપા જેટલું તેલ લગાવી દેવાનું છે. જો નોનસ્ટિકની લોઢી ના હોય તો તમે લોખંડની લોઢીમાં પણ બનાવી શકો છો. હવે તેમાં આપણે ખીચડીના બેટરને એકદમ સરસથી લગાવી દેવાનું છે. જો ઢોસા જેટલું પતલું ના થાય તો ચાલે, રોટલી જેટલું પતલું કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી આપણે પાથરીએ ત્યારે વધારે પડતો તવો ગરમ થઈ ન જાય. ઉપરની સપાટી એકદમ ડ્રાય થાય ત્યાં સુધી કરવાની છે.
ઉપરની સપાટી એકદમ સરસથી ડ્રાય થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેના ઉપર આપણે પીઝા સોસ લગાવી દઈશું. પીઝા સોસને તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો. આખામાં સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. હવે તેના ઉપર ટોમેટો કેચઅપ, એને પણ આખામાં સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. હવે તેના ઉપર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, આ બંને લગાવવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે તેના ઉપર બારીક ચોપ કરેલા કાંદા લગાવી દઈશું. કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. બારીક ચોપ કરેલું કેપ્સિકમ, બારીક ચોપ કરેલા ટમાટર, તમારા ઘરમાં કોઈ પણ સબ્જી હોય તે એડ કરી શકો છો. હવે તેને હાથની મદદથી આખામાં સરસથી લગાવી દેવાનું છે. ઉપર એકદમ ચટાકેદાર બનાવવા માટે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. ફ્રેન્ડ્સ, આ વેરાયટી નથી પીઝા, નથી પુડલા, નથી ઢોસા, તો આનું નામ શું આપવું તે મને કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો. અને બાળકોનું ફેવરિટ ચીઝ, ચીઝ ન લગાવવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમે ડાયટ માટે બનાવતા હોય તો ચીઝ એડ નથી કરવાનું. હવે તેના ઉપર કોથમીર લગાવી દઈશું. હવે તેને 1થી 2 મિનિટ માટે ઢાંકીને કૂક કરવાનું છે, જેથી બધા જ શાકભાજી સરસથી કૂક થઈ જાય. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે તેનું આપણે ઢાંકણ લઈ લઈશું. નીચેની સપાટી એકદમ સરસથી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે તેને ગોળ રોલમાં ફોલ્ડ કરી દઈશું અને પીઝા કટરથી આપણે કટ કરી દઈશું. આ નાસ્તો એકદમ ટેસ્ટી એવો ખૂબ જ સારો લાગે છે. નાનાથી લઈ મોટા બધાને જ ખૂબ ભાવે તેવો બન્યો છે. હવે તેને કેચઅપ અને માયોનીઝ સાથે સર્વ કરીશું.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે મળીશું. Bye bye.